નમસ્કાર. આજની આપણી ચર્ચાનો વિષય છે વનસ્પતિઓ અને પ્રાણીઓનું સંરક્ષણ. આપણે ધોરણ 8ના વિજ્ઞાન પાઠ્યપુસ્તકમાંથી આ માહિતી લઈ રહ્યા છીએ.
હા, અને આ બહુ જ મહત્વનો વિષય છે. પૃથ્વી પર જીવન ટકી રહે એ માટે આ સજીવો જરૂરી છે.
બિલકુલ. પણ એમના અસ્તિત્વ સામે ઘણા ખતરા પણ છે. તો આજે એ બધું સમજીએ ઊંડાણપૂર્વક.
ચોક્કસ. શરૂઆત કરીએ વનનાબૂદીથી. આ શબ્દ તો સાંભળ્યો જ હશે.
હા, વનનાબૂદી એટલે જંગલોનો નાશ, ખરું ને? પણ આવું થાય છે શા માટે?
એના ઘણા કારણો છે. મુખ્ય તો માનવીય પ્રવૃત્તિઓ જ છે, જેમ કે ખેતી માટે વધુ જમીન મેળવવી હોય.
ઓહ, એટલે જંગલ કાપીને ખેતર બનાવવા.
હા, પછી ઘર બનાવવા માટે, મોટા કારખાના સ્થાપવા માટે પણ જમીન જોઈએ. ફર્નિચર માટે લાકડું જોઈએ, બળતણ માટે લાકડું જોઈએ.
એટલે આ બધી જરૂરિયાતો માટે વૃક્ષો કપાય છે.
બરાબર. અને ક્યારેક કુદરતી કારણો પણ હોય છે, જેમ કે જંગલમાં ભીષણ આગ લાગે, જેને દાવાનળ કહેવાય.
હા, એ તો બહુ ભયાનક હોય છે.
અને ક્યારેક લાંબો સમય વરસાદ જ ન પડે, દુષ્કાળ પડે, તો પણ વૃક્ષો સુકાઈ જાય અને જંગલ નાશ પામે.
સમજાયું. પણ આ વનનાબૂદીની અસર શું થાય? શું ફરક પડે જો થોડા વૃક્ષો ઓછા થઈ જાય?
અરે, થોડા વૃક્ષો નહીં, આ તો મોટા પાયે થાય છે અને એની અસર ખૂબ ગંભીર છે. વિચારો, વૃક્ષો ઓછા થાય એટલે વાતાવરણમાં કયો વાયુ વધે?
Carbon dioxide.
બરાબર. વૃક્ષો કાર્બન ડાયોક્સાઇડ શોષે છે. એ ઓછા થાય એટલે હવામાં કાર્બન ડાયોક્સાઇડ વધે અને એનાથી પૃથ્વીનું તાપમાન વધે છે. ગ્લોબલ વોર્મિંગ જેને કહીએ છે.
ઓહ, એટલે ગરમી વધે.
હા, અને પ્રદૂષણનું સ્તર પણ વધે. બીજું, વૃક્ષો જમીનમાં પાણી ઉતારવામાં મદદ કરે. એ ન હોય તો ભૂગર્ભ જળ, એટલે કે જમીનની અંદરનું પાણી, એનું સ્તર નીચું જાય.
એટલે પાણીની તંગી પણ સર્જાય?
ચોક્કસ. અને વરસાદ પર પણ અસર પડે. વરસાદ અનિયમિત થઈ જાય. ક્યારેક બહુ વધારે વરસાદ પડે તો પૂર આવે, તો ક્યારેક સાવ ઓછો પડે ને દુષ્કાળ સર્જાય.
આ તો બધી મોટી સમસ્યાઓ છે.
હજુ છે. વૃક્ષોના મૂળ જમીનને જકડી રાખે. વૃક્ષો કપાય એટલે જમીનનું ઉપરનું પડ ધોવાઈ જાય, પવનથી કે પાણીથી. આને જમીનનું ધોવાણ કહેવાય.
અને એનાથી જમીન બિન ઉપજાઉ બની જાય.
હા, એની ફળદ્રુપતા ઘટી જાય અને ધીમે ધીમે સારી જમીન પણ રણ જેવી બનવા લાગે. આ પ્રક્રિયાને રણ નિર્માણ કહે છે.
રણ નિર્માણ એટલે ફળદ્રુપ જમીન રણમાં ફેરવાઈ જાય.
બરાબર. અને એક રસપ્રદ વાત કહું, વનાબૂદીથી જમીનની પાણી સંગ્રહ કરવાની શક્તિ ઘટે છે. એટલે વરસાદનું પાણી જમીનમાં ઉતરવાને બદલે વહી જાય અને પૂર આવવાની શક્યતા વધી જાય.
બાપરે, આટલી બધી અસરો છે વનાબૂદીની?
તો આ બધું રોકવા, આપણા વનો અને વન્યજીવોને બચાવવા કંઈક તો કરવું પડે ને?
હા, બિલકુલ. એટલે જ સંરક્ષણનો ખ્યાલ આવે છે. સરકાર અને ઘણી સંસ્થાઓ આ માટે નિયમો, કાયદાઓ અને યોજનાઓ બનાવે છે.
કેવા પ્રકારના પ્રયાસો થાય છે?
મુખ્યત્વે સંરક્ષિત વિસ્તારો બનાવવામાં આવે છે. તમે નામ સાંભળ્યા હશે, વન્યજીવ અભયારણ્ય, રાષ્ટ્રીય ઉદ્યાન અને જીવાવરણ આરક્ષિત ક્ષેત્ર.
હા, સાંભળ્યા છે. પણ આ ત્રણેયમાં શું તફાવત છે? લાગે તો બધું જંગલ જેવું જ.
સારો સવાલ છે. દેખાવમાં સરખા લાગે, પણ એમના નિયમો અને હેતુ અલગ અલગ હોય છે. જેમ કે અભયારણ્ય. અહીં મુખ્ય હેતુ પ્રાણીઓ અને એમના નિવાસસ્થાનને કોઈપણ ખલેલથી સુરક્ષા આપવાનો છે.
એટલે ત્યાં પ્રાણીઓ સુરક્ષિત રહી શકે.
હા, પણ ત્યાં સ્થાનિક લોકોને અમુક હદ સુધી છૂટછાટ હોય છે. જેમ કે પોતાના પશુઓ ચરાવવાની કે ઔષધીય વનસ્પતિઓ લેવાની કે સૂકા લાકડા વીણવાની મર્યાદિત પરવાનગી હોય.
અચ્છા, અને રાષ્ટ્રીય ઉદ્યાન?
રાષ્ટ્રીય ઉદ્યાન વન્ય પ્રાણીઓ માટે જ આરક્ષિત હોય છે. અહીં તેઓ મુક્ત રીતે ફરી શકે, રહી શકે અને કુદરતી સંસાધનોનો ઉપયોગ કરી શકે. અહીં માનવ પ્રવૃત્તિઓ પર વધારે કડક પ્રતિબંધ હોય છે. લગભગ બધી જ પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ હોય.
ઓહ, એટલે અભયારણ્ય કરતાં વધુ સુરક્ષિત?
કહી શકાય. અને ત્રીજું છે જીવાવરણ આરક્ષિત વિસ્તાર. આ તો બહુ જ મોટો વિસ્તાર હોય છે.
કેટલો મોટો?
એમાં વન્યજીવો, વનસ્પતિઓ, પ્રાણીઓ તો ખરા જ, પણ સાથે સાથે એ વિસ્તારમાં રહેતા આદિવાસી સમુદાયોની પરંપરાગત જીવનશૈલીનું પણ સંરક્ષણ કરવામાં આવે છે.
વાહ, આ તો બહુ વ્યાપક અભિગમ છે.
હા, અને એક જીવાવરણ આરક્ષિત વિસ્તાર એટલો મોટો હોય કે એની અંદર બીજા સંરક્ષિત વિસ્તારો, જેમ કે કોઈ રાષ્ટ્રીય ઉદ્યાન કે અભયારણ્ય પણ આવેલા હોઈ શકે.
કોઈ ઉદાહરણ આપશો?
ચોક્કસ. જેમ કે મધ્યપ્રદેશમાં પંચમઢી જીવાવરણ આરક્ષિત વિસ્તાર છે. એની અંદર જ સાતપુડા નામનું રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે અને બોરી અને પંચમઢી નામના બે અભયારણ્ય પણ આવેલા છે.
સમજાયું. એટલે એક મોટા સુરક્ષા કવચની અંદર નાના સુરક્ષા કવચ.
બરાબર. હવે આ પંચમઢી વિસ્તારની જ વાત કરીએ તો ત્યાં કેવી અદ્ભુત જૈવવિવિધતા છે.
એટલે કે જાત જાતની વનસ્પતિઓ અને પ્રાણીઓ?
હા, ત્યાંની વનસ્પતિ સૃષ્ટિ જુઓ તો સાલ, સાગ, આંબો, જાંબુ, હંસરાજ, અર્જુન આવા કેટલાય પ્રકારના વૃક્ષો અને છોડ છે.
વાહ! અને પ્રાણીઓ?
પ્રાણી સૃષ્ટિ પણ એટલી જ સમૃદ્ધ. ચિંકારા, નીલગાય, ભસ્તુહરણ, ચિત્તલ, દીપડો, જંગલી કૂતરો, વરુ આ બધા ત્યાં મુક્તપણે વિચરે છે.
કલ્પના કરવી પણ રોમાંચક છે.
અને આવી જગ્યાએ કેટલીક ખાસ જાતિઓ પણ હોય છે, જેને સ્થાનિક જાતિઓ કહેવાય.
સ્થાનિક જાતિઓ?
એટલે શું?
એટલે એવી વનસ્પતિ કે પ્રાણીની જાતિ જે કુદરતી રીતે કોઈ એક ચોક્કસ વિસ્તારમાં જ જોવા મળે, દુનિયામાં બીજે ક્યાંય નહીં.
ઓ, ફક્ત એ જ વિસ્તારની ખાસ ઓળખ જેવી.
છે. એ બીજે કુદરતી રીતે નથી ઉગતા.
અચ્છા. અને પ્રાણીઓમાં?
પ્રાણીઓમાં ત્યાં ભારતીય વિશાળ ખિસકોલી, ઉડતી ખિસકોલી અને બાયસન એટલે કે જંગલી બળદ જોવા મળે છે. આ પણ ત્યાંની સ્થાનિક જાતિઓ છે.
તો એમનું રક્ષણ કરવું બહુ જ જરૂરી કહેવાય, કારણ કે જો એ એમના વિસ્તારમાંથી નાશ પામે તો આખી દુનિયામાંથી નાશ પામે.
એકદમ સાચી વાત. એમના નિવાસસ્થાનનો નાશ થાય, એટલે કે જંગલો કપાય અથવા એ વિસ્તારમાં માનવ વસ્તી વધી જાય કે પછી કોઈ બહારથી નવી જાતિ લાવીને છોડવામાં આવે, તો આ સ્થાનિક જાતિઓના અસ્તિત્વ સામે મોટો ખતરો ઊભો થાય છે.
આ તો ચિંતાજનક વાત છે. અને આવી જ રીતે કેટલીક જાતિઓ એવી પણ હોય છે જે લુપ્ત થવાની નજીક પહોંચી ગઈ હોય, ખરું ને?
હા, એવી જાતિઓને નાશપ્રાયઃ જાતિઓ, એન્ડેન્જર્ડ સ્પીસીઝ કહેવાય છે. એટલે કે એમની સંખ્યા એટલી બધી ઓછી થઈ ગઈ હોય કે નજીકના ભવિષ્યમાં એ પૃથ્વી પરથી લુપ્ત થઈ જવાનો ભય હોય.
જેમ કે?
વાઘ. હા, વાઘ એનું સૌથી જાણીતું ઉદાહરણ છે. એક સમયે ભારતમાં ઘણા વાઘ હતા, પણ શિકાર અને જંગલોના નાશને કારણે એમની સંખ્યા ખૂબ ઘટી ગઈ હતી.
પણ મેં સાંભળ્યું છે કે હવે વાઘની સંખ્યા વધી રહી છે.
હા, એ સારા સમાચાર છે. ખાસ કરીને સાતપુડા જેવા રાષ્ટ્રીય ઉદ્યાનમાં સંરક્ષણના સારા પ્રયાસોને કારણે વાઘની વસ્તીમાં વધારો નોંધાયો છે. પ્રોજેક્ટ ટાઈગર જેવા કાર્યક્રમો સફળ રહ્યા છે.
એ જાણીને આનંદ થયો. પણ વાઘ સિવાય બીજી કઈ જાતિઓ નાશપ્રાય ગણાય છે?
યાદી લાંબી છે. એક સમયે સાતપુડાના જંગલોમાં સિંહ, હાથી, જંગલી ભેંસ અને સાબર પણ મોટી સંખ્યામાં હતા. આજે એમાંથી ઘણા ઓછા થઈ ગયા છે અથવા અમુક વિસ્તારમાંથી લુપ્ત થઈ ગયા છે. અત્યારે જે પ્રાણીઓ સંકટમાં છે તેમાં કાળું હરણ, શ્વેત આંખોવાળું હરણ, હાથી, સોનેરી બિલાડી, ગુલાબી શીર્ષવાળું બતક, ઘડિયાળ જે એક પ્રકારનો મગર છે, કાદવનો મગર, અજગર, ગેંડો, આ બધાનો સમાવેશ થાય છે.
આ તો બધા મોટા પ્રાણીઓ થયા. નાના જીવજંતુઓનું શું?
ખૂબ સારો મુદ્દો ઉઠાવ્યો. ઘણીવાર આપણું ધ્યાન ફક્ત મોટા પ્રાણીઓ પર જાય છે, પણ સાપ, દેડકા, ગરોળી, ચામાચીડિયા, ઘુવડ જેવા અસંખ્ય નાના પ્રાણીઓ પણ જોખમમાં છે.
અને એ પણ પર્યાવરણ માટે જરૂરી જ હશે ને?
ચોક્કસ. આ દરેક જીવ નિવસન તંત્રની એક મહત્વની કડી છે. એમના વગર આખી સાંકળ તૂટી શકે છે. ભલે એ નાના દેખાય, પણ એમનું મહત્વ ઓછું નથી.
બરાબર.
તો આ બધી નાશપ્રાય જાતિઓની માહિતી ક્યાંક ભેગી કરવામાં આવતી હશે ને? જેથી ખબર પડે કે કોને બચાવવાની તાત્કાલિક જરૂર છે.
હા, એના માટે એક ખાસ પુસ્તક તૈયાર કરવામાં આવે છે, જેને રેડ ડેટા બુક કહે છે.
રેડ ડેટા બુક? લાલ રંગનું પુસ્તક?
નામ એવું છે, પણ એનો અર્થ છે કે એમાં ભય હેઠળ રહેલી, એટલે કે લાલ યાદીમાં મુકાયેલી જાતિઓનો રેકોર્ડ હોય છે. બધી જ નાશપ્રાય વનસ્પતિઓ અને પ્રાણીઓની યાદી અને એમની સ્થિતિ વિશેની માહિતી આ બુકમાં નોંધવામાં આવે છે.
આ કોણ બનાવે છે?
આંતરરાષ્ટ્રીય સ્તરે IUCN, International Union for Conservation of Nature જેવી સંસ્થાઓ અને રાષ્ટ્રીય સ્તરે પણ જે તે દેશની સરકારી સંસ્થાઓ આ રેકોર્ડ જાળવે છે.
અચ્છા, એટલે આનાથી ખ્યાલ આવે કે કઈ જાતિ પર વધુ ધ્યાન આપવાની જરૂર છે.
બરાબર. હવે એક બીજી રસપ્રદ વાત કરીએ. તમે ક્યારેક જોયું હશે કે અમુક પક્ષીઓ શિયાળામાં કે ચોક્કસ ઋતુમાં અચાનક બહુ મોટી સંખ્યામાં જોવા મળે છે અને પછી ગાયબ થઈ જાય છે.
હા, જોયું છે. અમારા તળાવ પાસે શિયાળામાં અલગ અલગ જાતના પક્ષીઓ આવે છે. એ ક્યાંથી આવતા હશે?
એ પક્ષીઓ સ્થળાંતર કરીને આવે છે.
સ્થળાંતર એટલે જગ્યા બદલવી?
હા, ઘણા પક્ષીઓ એવા હોય છે જે વાતાવરણમાં થતા ફેરફાર, જેમ કે અતિશય ઠંડી અથવા ખોરાકની અછત, એના કારણે દર વર્ષે એક ચોક્કસ સમયે પોતાના મૂળ રહેઠાણથી હજારો કિલોમીટર દૂર બીજા પ્રદેશોમાં ઉડી જાય છે.
હજારો કિલોમીટર?
હા, અને ત્યાં અમુક સમય વિતાવે છે. ઘણીવાર તો ઈંડા મૂકવા માટે અને બચ્ચા ઉછેરવા માટે સાનુકૂળ વાતાવરણ શોધતા હોય છે. પછી વાતાવરણ બદલાય એટલે પાછા પોતાના મૂળ વતન જતા રહે છે. આવા પક્ષીઓને સ્થળાંતરિત પક્ષીઓ અથવા પ્રવાસી પક્ષીઓ કહે છે. તમે કહ્યું એમ તવા સરોવર પાસે પણ આવા પક્ષીઓ જોવા મળે છે.
કુદરતની કેવી અદ્ભુત રચના! આટલું લાંબુ અંતર કેવી રીતે કાપતા હશે?
એ પણ એક સંશોધનનો વિષય છે. હવે આપણે પાછા વનાબુદીના એક કારણ પર આવીએ. આપણે લાકડાની વાત કરી, પણ બીજું શું બને છે વૃક્ષોમાંથી?
કાગળ.
બરાબર. કાગળ બનાવવા માટે પણ મોટા પ્રમાણમાં વૃક્ષો કપાય છે. તમને ખ્યાલ છે, લગભગ 1 ટન એટલે કે 1000 કિલોગ્રામ કાગળ બનાવવા માટે કેટલા પૂરા વિકસેલા વૃક્ષો જોઈએ?
અંદાજ નથી. કદાચ 5-10?
17 વૃક્ષો.
શું વાત કરો છો? 1 ટન કાગળ માટે 17 મોટા ઝાડ?
હા, આ આંકડો ખરેખર વિચારવા જેવો છે. આપણે રોજ કેટલો કાગળ વાપરીએ છીએ અને બગાડીએ છીએ.
સાચી વાત. તો આનો ઉપાય શું?
ઉપાય છે કાગળ બચાવો. જરૂર વગર પ્રિન્ટ ન લેવી, કાગળની બંને બાજુ લખવું, જૂના કાગળોનો રફ કામ માટે ઉપયોગ કરવો અને સૌથી મહત્વનું, કાગળનું પુનઃચક્રણ કરવું, એટલે કે રિસાયકલ કરવું.
રિસાયકલિંગ, હા. એનાથી નવો કાગળ બને ને?
હા.
એક કાગળને લગભગ 5થી 7 વખત રિસાયકલ કરી શકાય છે. અને દરેક વખતે જ્યારે આપણે કાગળ રિસાયકલ કરીએ છીએ ત્યારે આપણે નવા વૃક્ષો કપાતા બચાવીએ છીએ. અને એટલું જ નહીં, રિસાયકલિંગથી પાણી અને ઉર્જાની પણ બચત થાય છે અને કાગળ બનાવવા વપરાતા હાનિકારક રસાયણોનો ઉપયોગ પણ ઘટે છે.
વાહ, આ તો બહુ જ ઉપયોગી છે. કાગળ બચાવવો અને રિસાયકલ કરવો એ તો આપણા હાથમાં છે.
ચોક્કસ, આ નાની નાની બાબતોથી મોટો ફરક પડી શકે છે. હવે વનનાબૂદીની સામે સૌથી સારો જવાબ શું હોઈ શકે?
નવા વૃક્ષો વાવવા?
બિલકુલ. એને કહેવાય પુનઃવનીકરણ, એટલે કે જે જગ્યાએથી વૃક્ષો કાપવામાં આવ્યા હોય ત્યાં ફરીથી નવા વૃક્ષો રોપવા.
કોઈ પણ વૃક્ષો વાવી દેવાના?
ના, બને ત્યાં સુધી એ જ જાતિના વૃક્ષો વાવવા જોઈએ જે મૂળ ત્યાં ઉગતા હતા, જેથી ત્યાંનું મૂળ નિવસનતંત્ર જળવાઈ રહે.
અને આ ફક્ત આપણે વાવીએ તો જ થાય?
ના, કુદરતી રીતે પણ પુનઃવનીકરણ થઈ શકે છે. જો આપણે કોઈ કાપેલા જંગલ વિસ્તારને ખલેલ પહોંચાડ્યા વગર એમનેમ રહેવા દઈએ તો સમય જતાં ત્યાં કુદરતી રીતે જ ફરીથી વૃક્ષો ઉગી નીકળે છે.
ઓ, એટલે કુદરત પોતાની રીતે પણ સમારકામ કરી શકે છે.
હા, જો એને તક આપવામાં આવે તો. અને આપણા દેશમાં જંગલો અને વન્યજીવોના સંરક્ષણ માટે કાયદા પણ છે, જેમ કે વન સંરક્ષણ અધિનિયમ, જે જંગલોની જાળવણી અને પુનઃવનીકરણને પ્રોત્સાહન આપે છે.
તો આજની આખી ચર્ચા પરથી એક વાત સ્પષ્ટ છે કે આપણી પૃથ્વી પરની જૈવ વિવિધતા, એટલે કે આ બધા જ પ્રકારના સજીવો, એમને સાચવવા ખૂબ જ જરૂરી છે.
બિલકુલ. આપણે જોયું કે વનાબૂદી કેટલી ગંભીર સમસ્યા છે અને એની કેવી માઠી અસરો થાય છે. એની સામે અભયારણ્ય, રાષ્ટ્રીય ઉદ્યાન, જીવાવરણ આરક્ષિત ક્ષેત્ર જેવા સંરક્ષણના પ્રયાસો કેટલા મહત્વના છે.
અને સ્થાનિક જાતિઓ, જે બીજે ક્યાંય નથી મળતી, અને નાશપ્રાય જાતિઓ, જે લુપ્ત થવાના આરે છે, એમના પર તો ખાસ ધ્યાન આપવું જ પડે.
હા, રેડ ડેટા બુક એમાં આપણને મદદ કરે છે. અને સ્થળાંતર જેવી કુદરતી ઘટનાઓ પણ આપણને પ્રકૃતિની જટિલતા અને સુંદરતાનો ખ્યાલ આપે છે.
અને છેલ્લે, આપણે પોતે પણ કાગળ બચાવીને, રિસાયકલ કરીને અને પુનઃવનીકરણ એટલે કે વૃક્ષારોપણમાં ભાગ લઈને આપણો ફાળો આપી શકીએ છીએ.
એકદમ સાચી વાત. દરેક વ્યક્તિનો નાનો પ્રયાસ પણ સામૂહિક રીતે મોટો બદલાવ લાવી શકે છે.
આ બધી વાતચીત પછી એક વિચાર આવે છે.
શું?
આપણે પર્યાવરણ અને વન્યજીવોના રક્ષણ માટે આ બધું તો જાણી લીધું, પણ શું આપણા રોજિંદા જીવનમાં એવું કંઈક બીજું પણ છે જે આપણે કરી શકીએ, જેનાથી આ સંરક્ષણના પ્રયાસોને મદદ મળે? એવી કોઈ વાત જે કદાચ આજે આપણે ચર્ચી નથી? આ એક પ્રશ્ન આપણા સૌ માટે વિચારવા જેવો છે.